થેલી ના લઈ.
અપલ, એ અપલ, કાતરા ખાય માર દીકરો? કાતરા ખાય? કેવી મજા આવે કાતરા ખાવાની? હે,
બહુ બહુ.
મજા આવે બેટા? હે, મજા આવે મારા દીકરાને? આ જામો જામો.
આખો કાચરો હતો આખો ના તો ઈ તો ખાલી બાબુ હંધા પૈના.
પેટ ભર જાય મગર દિલ ના ભરે. એટલે ફોલવાથી શું થાય?
કઈ મળે તો નહીં, પણ બધા કે સબમાં નાખવી તો પૈસા મળે, મળે નહીં.
તો એટલે કેટલા પાર્સલ આમાં હોઈ ગયા હે, જોવા જવું પડશે. કેટલા પાર્સલ હે જોવા દો તો. આમ કરો તો, એટલે આ એક આદુ બે આ ત્રણ, ઓ હા હા, આમ કહી દો. આ એક, આ બે, આ ત્રણ, ત્રણ પાર્સલ પડ્યા છે. એટલે આ તો હુઈને જાયગા લાગે હે ને. એટલે હાલો હાલો, હિંચકો નાખી દો, હુઈ જાઓ, હાલો હુઈ જાઓ, હુઈ જાઓ બેટા, હાલો હુઈ જાઓ, હાલો. એ આ હા બાબલા, આટલા બધા કાંઈ કેસ લે?
મારા પપ્પા લાવ્યા ગાડીમાં સિંહ.
હે સર,
મારા પપ્પા ગાડીમાં સિંહ આવ્યા.
ગાડીમાં ને લા ડેમ ના આરેથી લાયા શ્યાં થોડી.
આવસા. સોરી સોરી, અમે આ મન લઈ જો, અમે આ બધા ખાઈ લીધા એટલા મને લઈ ગયા ને.
તાર આવવાનું હતું? કેટલા ખાઈ જા? આવવાનું હતું?
હા, કાલ જઈશ, કાલ જઈશ.
કાલ જઈશું, લઈ જઈશું. ઓકે.
ટ્યુ ટ્યુ.
શું સેવ કર્યું તે?
હું તમારે સીતુડી આવડી ગયું
શું આવડી ગયું? આ ઢેંગુડા આમ તાક તો, શું આવડી ગયું તને?
નંબર કાકડા ખા.
રોતા આવડી ગયું?
આમ કઈ નો
હે અલા પડતી નહીં છોડી.
મમ્મી ફોન
હું હે?
દેખાડ્યા પેલા દેખાડ્યા કાતરા દેખાડ્યા.
શું શું શું? યસ.
જવાનું
<laughs>
તારી કામ કરશે.
હાલત બેટા, નાવા જાવ ને ડેમે? નથી જાવું? કચે બાબલા જવાનું હે?
ચાવ તો કોઈ ન લઈ જાય.
કોઈને લઈ જાતું? અને આમાં કોણ હોઈ ગયું હે?
અમારા પર બાબુ.
હે કોણ હે?
આય
આમ રે જોવા દે મને, આમ જોવા દે તો કોણ હે? અલ્યા અલ્યા કોણ છે? અલ્યા મારો ઢીંગુડો, મારો ઢીંગુડો, એલા મારો અપુડો હે. અલ્યા જો કેવો હતો હે બોલો.
કાલા
મજા આવે હુવાની? મજા આવે બેટા? હે હે હુવાની મજા આવે?
મજા આવતી ને અમને કામ
હિંચકો નાખ દાલ બેટા, હિંચકો નાખ દાલ, નાખ હિંચકો.
લુગડા લાયા હો.
કેટલા બધા કાતરા આમ જોવો તો, ઓહો હો.
બસ હવે કેટલા પડ્યા? હવે બહુ નથી પાડવા. કેટલા પડી ગયા ઠેલીમાં? ઘણા બધા આવી ગયા. આ નગરા લાલ લાલ છે, જો આ પાડલા. આ બાજુ આવતો. કેટલા કાતરા પાડ્યા? દેખાય તો આમ ખોલીને દેખાય. દેખાય દેખાય. એટલે ઓહો, કાતરા કાતરા.
પેટ ભર જાય મગર દિલ ના ભરે.
<laughs> ચલો હવે બાબુજી ધૈર્ય છે ને એટલે કાતરે. ચલો હાલો, હવે જઈશું હવે આપણે આપણા ઘરે. કાતરાનું શું કામ હોય?
આને તો ખાલી ફોલવાનું થાય.
એટલે ફોલવાથી શું થાય?
કઈ મળે તો નહીં, પણ બધા કે સબમાં નાખવી તો પૈસા મળે, મળે નહીં.
તો સબમાં નાખે તો પૈસા મળે. એટલે એને કેવી રીતે ફોલવાનું?
આમ જો આખું ફોલ નાખ્યું.
કેવી રીતે ફોલવાનું? આખું કેવી રીતે ફોલવાનું?
હા,
પછી એમાં તૂટી જાય તો શું કરવાનું?
નાખી દેવાનું. આ એટલે તૂટી જાય ને તો એને નાખી દેવાનું.
હા, એવું હોય, બરાબર. આરત બેટા, શું ખાસ?
કાતરા.
કાતરા સારું કહેવાય. લો, અને આ ઢીચકોડો શું કરે અંદર? એ ફોન જોયેસ? ચા ટીપમાં ગરી ગયો હું?
હા,
હે બોલો.
શેકી માથે મેકી નાતી રહી. શેકી હેઠે.
અને દાદા હુઈ જા.
કોણ હોતું હે?
અને દાદા હુઈ જા. અને દાદા હુઈ જા.
કોના દાદા હે?
અને દાદા હુઈ જા.
અને આ અપુડો અલ્યા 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 ચાઈ ગયો, ચાઈ ગયો અપલ બેટા, સમજો તો એટલે ચાઈ ગયો.
અને દાદા હુઈ જા. અને દાદા હુઈ જા.
એ એ એ આ રહ્યો, આ રહ્યો અપલ.
અને દાદા હુઈ જા. અને દાદા હુઈ જા. અને દાદા હુઈ જા. અને દાદા હુઈ જા.
એટલે મજા આવે બેટા?
અને દાદા
કારત બેટા
થોડી નમી જાય ને હો.
બાબુ બાબુ નાઈ.
મજા આવે?
આ ઉતરો ને નહીં લો ને.
હાલે જાવ તમે.
શું ખાધું?
કાકા,
એટલે આય ગોળિયા, મજા આવે હે?
આ છોકરાને કોઈ બોલાવતું જ નથી. હા.
અરે ઢીંગોડો તો રોય રોતો નહીં બેટા. હા,
બાબા ઉભા તા.
નહીં તો ઊભું થાવ.
મારું ગઈ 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 ગઈ.
હા ઢીંગોડા,
બાબા મારું
નહીં એવું
મારું ના.
નથી એવું. ચેક મજા હોય. પવન કેવો ઠંડ મસ્તી નો.
આપણે અસલ હિંચકા વાંધે એવું થાય છે વાળવા છે.
હા.